સુરત પોલીસ કમિશનરનું નિવેદન, એટીએસની સાથે રાખીને ગુનેગારોનું સો કલાકમાં ડોઝિયર બનવાનું છે. સુરત પોલીસ કમિશનરનું નિવેદન, એટીએસની સાથે રાખીને ગુનેગારોનું સો કલાકમાં ડોઝિયર તે બનાવવાનું છે. સુરત પોલીસ કમિશનરે ગુનેગારોની લિસ્ટની તૈયારી કરી. ભૂતકાળમાં સુરતમાં અને અમદાવાદમાં બોમ્બ મૂકવામાં સંડોવાયેલા પર નજર. સુરત પોલીસે ડોઝિયર તૈયાર કર્યો. સુરતમાં રાખેલી ડ્રાઈવમાં ત્રીસ વર્ષના ડેટા એકત્ર કરીને સત્તરસો જેટલા લોકો પકડાયા હતા. ડુપ્લિકેટ નોટના બસો જેટલા, ભૂતકાળમાં બોમ્બ બ્લાસ્ટ સાથેની ભૂમિકા સંકળાયેલા બસો ને પાંસઠ જેટલા આરોપી ઝડપાયા. તૈયાર કરાયેલા લિસ્ટમાં ભૂતકાળના બોમ્બ બ્લાસ્ટમાં સંડોવાયેલ સ્લીપર સેલ પણ સામેલ છે. પોલીસે સ્લીપર સેલ સાથેનું તૈયાર કર્યું લિસ્ટ. ટાડા જેવા ગંભીર ગુનામાં ઝડપાયેલા, એનડીપીએસના ગુનામાં પકડાયેલા આરોપીની વિગત એકઠી કરી. છેલ્લા ત્રીસ વર્ષના ડેટા એકત્રિત કરીને ડોઝિયર બનાવાય, જેમાં આરોપીની તમામ હિસ્ટ્રી એડ કરાશે. હાલમાં ચોવીસો જેટલા લોકોના ડેટા મેળવીને સાતસો જેટલા ડોઝિયર તૈયાર કરાયા. પોલીસે ભૂતકાળના આરોપીઓ માટેનું પાંચ પાનાનું ડોઝિયર તૈયાર કર્યું છે. હાલના લેટેસ્ટ ફોટાથી લઈને પરિવારની વિગતથી લઈને લોકેશન સહિતની વિગત ડોઝિયરમાં એકત્રિત કરાશે. આવતીકાલે સો કલાકની અંદર તમામ ડેટા તૈયાર કરીને ડીજીપીને મોકલાશે. તમામ તૈયાર કરાયેલા ડોઝિયરના ડેટા લિસ્ટને સુરતના એઆઈ બેઝ કેમેરામાં ફિટ કરવામાં આવશે.
જે બ્લાસ્ટની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગૃહ વિભાગના સૂચનાથી માનનીય ડીજી સાહેબ તરફથી અને એટીએસના સંકલનમાં એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં. આમાં જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટી નેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય, આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે. એના માટે સર્વપ્રથમ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટી નેશનલ પ્રકારના ગુનાઓ હોય છે, એમાં જો છેલ્લા ત્રીસ વર્ષના ડેટા અમે લોકો લીધા, જે જે લોકો સામેલ હોય છે, ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ, જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે, એવા છેલ્લા ત્રીસ વર્ષમાં કુલ લગભગ જો સત્તરસો સત્તર જેટલા એવા લોકો છે જો પકડાય છે. અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો, જો એફઆઈસીએન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે, ડુપ્લિકેસી કરે જો યા કોઈ સારા જો એ આપણા કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને અને આમાં ભેળસેળ કરીને વેચતા હોય, એવા લગભગ બસો એકતાલીસ જેટલા લોકો છે જો એ. અને પછી જો એ આપણા એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે મળ્યા હોય, આપણા સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો એ, તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસમાં જો આરોપીઓ હતા કુલ બસો પેંસઠ જેટલા આ લોકો આરોપીઓ છે. અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા, જેમાં ટાડા, પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે. આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે, આ લોકોનો જો એક માહિતી જોઈએ, જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે. અને પછી જો એ એનડીપીએસ જો આરોપીઓ, જેના અત્યારે નાર્કો ટેરરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે, જો એનડીપીએસના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય, પેડલર્સ હોય, આ પ્રકારનું ટોટલ જો બારસો પંચાવન જેટલા લોકો છે. જેટલા લોકો છેલ્લા એની પૂરી માહિતી બનાવવાના, એટલે જેમાં અત્યારે લાગે છે એના.